આજે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો અગિયારસો પચાસથી બારસો પંદર રૂપિયા, તુવેર આજે અઢારસોથી ત્રેવીસો દસ, એરંડો નવસો પચાસથી એક હજાર એંસી, અડદ ચૌદસો દસથી સત્તરસો અડતાલીસ, સોયાબીન આઠસોથી આઠસો એકાણું, ધાણા અગિયારસો પચાસથી પંદરસો ચૌદ રૂપિયા, તલ ઓગણીસોથી પચીસો છન્નું, જાડી મગફળી અગિયારસો પંચોતેરથી બારસો સાઠ રૂપિયા. જુનાગઢમાં જીરાની જો આજે વાત કરીએ તો ચુમ્માલીસો રૂપિયાથી ચાર હજાર નવસો છેતાલીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર છ્યાસી, લસણ એક હજાર પચાસથી અઠ્યાવીસો એંસી, રાયડો આઠસો ચાલીસથી એક હજાર પાંચ, અજમો એકવીસોથી છત્રીસો પાંચ, ધાણા એક હજારથી તેરસો પંચોતેર, સોયાબીન આજે છસોથી આઠસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજારથી બારસો પાંત્રીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો, કપાસ સાતસોથી ચૌદસો પંચોતેર. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો છવ્વીસો પચીસ રૂપિયાથી ચાર હજાર નવસો પાંચ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો એકસઠથી પાંચસો ઇઠોતેર, સોયાબીન આઠસો અઢારથી આઠસો બત્રીસ, એરંડો આજે નવસો સાઠથી એક હજાર ઓગણસાઠ, ચણા નવસોથી બારસો બાર, ધાણી આજે અગિયારસો પચાસથી એકવીસો, તલ એક હજાર ચાલીસથી સત્યાવીસો ત્રેપન, ઝીણી મગફળી અગિયારસોથી બારસો સત્યાવીસ, જાડી મગફળી એક હજારથી બારસો પાંચ રૂપિયા, કપાસ નવસો સિત્તેરથી ચૌદસો નેવ્યાસી. અમરેલીમાં જો જીરાની વાત કરીએ આજે તો સત્તરસો રૂપિયાથી અડતાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો સિત્તેરથી પાંચસો એક્યાસી, ડુંગળી એક્યાસીથી બસો છોતેર, તુવેર તેરસો એકથી ત્રેવીસો અગિયાર, મગ પંદરસો એકાવનથી ઓગણીસો એક, એરંડો આઠસો એકાવનથી એક હજાર એકાણું, અડદ ચૌદસો એકાણુંથી ઓગણીસો અગિયાર, ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ, વાલ પાંચસો એકથી અઢારસો એકોતેર, મેથી છસો એકાવનથી બારસો એકાણું. લસણની જો વાત કરીએ તો નવસો એકાણુંથી એકત્રીસો એકસઠ. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકત્રીસથી બે હજાર એકોતેર, રાયડો આઠસો એકતાલીસથી નવસો એકાવન, મરચાં સાતસો એકાવનથી છવ્વીસો એક, ચોળી ચારસો સિત્તેરથી બારસો છેતાલીસ, ઝીણી મગફળી નવસો એકતાલીસથી ચૌદસો એક્યાસી, જાડી મગફળી આઠસો એકોતેરથી તેરસો એકાણું, કપાસ અગિયારસો એકથી પંદરસો એકવીસ, ધાણા આજે એક હજારથી અઢારસો છોતેર, ધાણી અગિયારસો એકથી એકવીસો છવ્વીસ. વાત કરવામાં આવે જો જીરાની આજે તો બત્રીસો એકાવન રૂપિયાથી એકાવનસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.